મહાદેવ મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં? ભાઈ, આપણા વ્લોગ જોતા એ મજામાં જ હોય. સવાર સવારમાં જો ડીએનજી પહેરીને વ્લોગ શરૂ કરી દીધો છે. એટલે અત્યારે 8 ઉપર થયું છે, 8:30 જેવા વાગ્યા છે ને આજે પણ તુવેર ઉતારવાની છે. આ બાજુ સાવ લંઘાઈ ગઈ છે, કેમ કે આજે આ જમીન છે ને થોડુંક ઢાળવાળી પડે અને અહીંથી બરોબર ધોરીએથી બરોબર એટલે આમ કોઈ દિવસ આમ કહો ને પાણી ટકતું નહોતું, કેમ કે કઠણ જમીન હતી. બાકી નીચે એવી તુર છે, એવી તુર છે ને કે કાલે આખો દિવસ ઉતારીને હજી આજ ઉતારવાની છે. તુવેરે છેલ્લે છેલ્લે થોડુંક પાણી ઓછું હતું પણ સાથ સારું આપ્યો યાર. લવ you તુવેર,
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो।
Thank you તને આટલું બધું અમને સપોર્ટ કરવા યાર. સાચી વાત છે ને. બાકી એવું છે બધું. આજે કુએ પણ આંટો મારવા જઈશ, ટાઈમ મળશે તો. બાકી વ્લોગમાં રહેજો કન્ટિન્યુ, થોડી જ માહિતી આજે આપતો રહીશ અને થોડા જરા મારા બક બક કરતો રહીશ, તો થોડું જરૂર મારે સાંભળતા રહેજો. તો હવે મારે તુવેર વીણવાની છે થોડી જાજી અને પછી કંઈક કામ કરીશ આગળ. હાલ ફકીરાયો ભાઈ, બે હાથે વીણવા મળું, નકર ભેગું જ નહીં થાય. કેમ છો મિત્રો? નાઈ ધોન મસ્ત થઈ ગયો યાર. ટૂર વાળો યાર લગર વગર રખડતો હતો. આજ તમને હું એક વસ્તુ બતાવવાનું છે. થંબનેલ જોઈને તમે અંદર આવ્યા હશે તો ખબર જ પડી ગઈ છે કે આજે શું છે. પણ નાઈ ધોઈને મસ્ત રેડી થઈ ગયો છો. શીકણો કેદુનો થઈ ગયો હતો, એટલે આમ શીકણો નહીં હો, તુર વાળો શીકણો થઈ ગયો તો યાર કપડાં બપડા મેલા થઈ ગયા હતા. તો વસ્તુ એવી છે કે જો આજે બપોરે મેં સનેડો નોખો કરી નાખ્યો. જો થઈ ગયો ના નોખો, સાવ ખોલી નાખ્યો. જો આમાં આવી સિસ્ટમ હોય છે કે લાંબુ હોતું નથી, આવા શક્કર ફિટિંગ હોય છે અને અહીંયા બે પડિયા હોય છે, એ ડાયરેક્ટ મોટરસાયકલ હારે જોઈન્ટ થાય છે. બાકીની આ પટ્ટી હોય છે જે મોટરસાયકલ હારે બાઇક હારે ફિટ થાય છે અને એક આ બાજુ પટ્ટી હોય છે અને એક આ પટ્ટી હોય છે. મૂળ આટલા જ બોલ હોય છે અને અહીંયા પાછી બાઇક લાગી જાય છે મસ્ત મજાની. આ રિવર્સ ગિયરની સિસ્ટમ તો સાવ અલગ જ આવેલી છે. આ ખોલ્યું એટલે મને ટપો પડ્યો ને કે મને ટપો નતો પડતો કે આ ભાવિનભાઈએ શું કર્યું છે. અને બીજી વસ્તુ બતાવું, હા જો યાર બાઇક કરી દીધી છે રેડી. એમાં એવું છે કે આ ધ્રીલ એક છે ને, ધ્રીલ એક નહોતી મળતી હરખી, એટલે પછી એમાં બધું નથી કર્યું. મેં કીધું મારા પપ્પા આવે ને એટલે એક બાજુ વ્હીલ ચાલી રાખવું પડે ને એવું બધું રિપેરિંગ કામ કરવું પડે. પછી ટાંકીને એવું મસ્ત મજાનું સીટ બીટ ફિટ કરીને, ઘોડી બોડી ફિટ કરીને મસ્ત ગાડી પાછી ટુ વ્હીલ બનાવી નાખવાની છે. ટુ વ્હીલ પાછી હાલે એવી થઈ જાય ને આમાં આપણે હવે કરી દેવાનું છે બુલેટ ફિટ. ધીમું ધીમું બધું થાય યાર. આજ બપોરે ફ્રી હતો, પછી વ્લોગ નહોતું શૂટિંગ કર્યું, કેમ કે મારે પછી ઓલું એડિટિંગ શરૂ હતું ને પછી મોબાઈલ આખો હેંગ થઈ જાય યાર. કેમ કે નવા નવા મોબાઈલથી આપણે શૂટિંગ કર્યું હોય ને એમાં પછી એડિટિંગ આપણે આપણા મોબાઈલમાં કર્યું ને એટલે હું વસ્તુ વસ્તુ પોતાની હોય ને એમાં ફેર પડે ભાઈ. તમને ખબર જ છે ને હું શું કહેવા માંગુ, સમજી ગયા યાર. બાકી એવું છે, આ આપણું બુલેટ અહીં પડ્યું છે, એ ફિટ કરી દેવાનું છે. અત્યારે વાહન તો તમે જો એક બાઇક પડ્યું છે, એ મારા પપ્પા અત્યારે તુવેર વેચવા ગયા. અને ટ્રેક્ટર, બુલેટ, ચનેડો, ઓલી બાઇક, ભાઈ ઢગલે ઢગલા યાર. અને તો હવે મેં એવું વિચાર્યું છે કે થોડી જ હજી મકાઈ ખેંચી આવું પશુ માટે, થોડીક નીણ એવી લઈ આવું, કેમ કે આજે આપણે નીણ ને એવું કાંઈ લેવા નથી ગયા, લીલી નીણ. મેં કીધું થોડીક લીલી નીણ લઈ આવું. મકાઈ જો સાવ લંઘાય છે પણ પાણી નથી ને થોડુંક એવું કેવા રહેશે હવે. કાંઈ વાંધો નહીં, ભગવાન કરે એ ઠીક. અને એક આજ વિચાર આવ્યો તો એક વાત યાદ આવી હતી, મેં તમને બધાને શેર કરી દઉં કે જે આપણી હોય ને આપણી વસ્તુ, જે આપણું છે ને એ કોઈ દિવસ મૂકવાનું નહીં, અને બીજાનું છે ને એ કોઈ દિવસ લેવાનું નહીં. પછી એ વસ્તુ હોય કે વ્યક્તિ. આ એક સારી મસ્ત મજાની યાદ આવી હતી કીધું, મેં કીધું મારા ફ્રેન્ડો સુધી પહોંચાડી દઉં. અને કેમ છો બધા ફ્રેન્ડો યાર, મારો વિડીયો જોવો પણ તમને ઓલું આમ અંગૂઠાવાળું બટન છે ને એ દબાવવું એમ તો થતું જ નથી. એ કે ગયું ઘરે કે એ બોક બોક કરતો જ હોય, એના વિડીયોમાં આવું જ હોય બધું. પણ યાર ઓલે લાઈક કરતા રહ્યો ને તો એમ આખા પરિવાર વિડીયો ઉતારવા માંડી. થોડુંક સપોર્ટની થોડુંક વધારે જરૂર છે યાર. એટલે ક્યાં અત્યારે ફોડાકડા ફોડે છે ભાઈ, કાંઈ વાંધો નહીં. હવે શું છે ખબર છે, આ મકાઈમાં રખડું છું, મેં કીધું થોડું જાજુ છે ને નીણ બેન લઈ લઉં તો મળું આગળ. હવે કન્ટિન્યુ રહીજો વ્લોગમાં. ભાઈ બીજો દિવસ ઉગી ગયો ને બીજા દિવસના બધાને મહાદેવ મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? બીજા દિવસમાં ફરીવાર નેક્સ્ટ વ્લોગ આવ્યો. ભાઈ આવું તો ઘણી વાર થતું હોય છે, પણ આજે થોડુંક યુનિક થયું, કેમ કે આજે તમને ખબર છે, આજે હું ફરી પાછું સવાર સવારમાં મેં કાલે વ્લોગ એન્ડ કરી દીધો, તો આ પોઈન્ટ પાછો લઉં છું, પાછો એન્ડ કરીશ. પછી હું એમ કહું છું એડ પાછો કરીશ. જો યાર આ સનેડીને જોઈને મને દુઃખ થાય છે યાર. I miss you sanedi. હું તારા લીધે જ ગ્રો થયો છું, તારા લીધે જ આ બધા વ્યક્તિ મને અત્યારે જોવે છે, કેમ કે તારા વિડીયો છે એટલે મારી ચેનલમાં છે, તને ખબર જ છે યાર. ડાયરેક્ટ તમે પહેલેથી જાઓ અને અત્યાર સુધી વધારે પૂરતો વિડીયો ચનેડીના જ હશે અને તમે એમાં સપોર્ટ પણ સારો કર્યો છે. અને આજે I miss you sanedi થઈ ગઈ છે, કટકા થઈ ગઈ. I miss you sanedi યાર. પણ બુલેટ ફિટ કરીશ એટલે તને સનેડીમાંથી ઘોડો બનાવી દઈશ ભાઈ. ભાઈ જો, અને ભાઈ આ બાજુ આપણે બાઇક પડી છે, પણ આમાં છે ને એક મસ્ત મજાની એક પરફોર્મન્સ કર્યું હોય ને, શું તમને ખબર છે, હું તમને કહું એ ધ્યાનથી સાંભળજો. જો આવી રીતે કર્યું હોય, આ બાઇક છે, અહીંયા થોડીક મોટી ટાંકી ચડાવવાની, થોડીક ખોફા જેવી, બુલેટની જેવી, અને સાયલેન્સર બુલેટનું ચડાવવાનું અને આખી બ્લેકે બ્લેક કરી દેવાની. જો આ ગાડી કેવી લાગે, આખી બ્લેકે બ્લેક. આગળ મોરો ચેન્જ કરી દેવાનો અને ઓલી ટુકડીવાળો આવે એવી રીતનું નાખી દેવાનો અને આ બધું ઢાંકી દેવાનું પત્ર કરીને, આખું પતરું જ આવે હેલી ગઈ, આખી પેક કરી દેવાનું, એન્જિન બેન્જિન થોડુંક જ ખુલ્લું રાખવાનું આગળ. તો ગાડી કેવી લાગે? મસ્ત ગાડી લાગે ને? હા, શું કેવું, મસ્ત ગાડી લાગે ને? કોમેન્ટ બોક્સમાં તરત કોમેન્ટ કરો ભાઈ, તરત કોમેન્ટ કરો તો મને ખબર પડી જાય હું શું કહેવા માંગુ છું. બાકી અહીંયા લગભગ અમારું ગેરેજ જેવું થઈ ગયું છે, કેમ કે અહીંયા છે ને થોડાક દી બુલેટ રિપેરિંગ કર્યું, હવે સનેડીએ પહોંચ્યો છે, પણ કૂવાનું કામ શરૂ છે એટલે મારા પપ્પા હોય ને એટલે જ હું થોડું થોડું કામ કરતો હોઉં. આજે હું પણ લગભગ કૂએ જઈશ તો વ્લોગ બનાવીશ, નહીં તાર આજે મારે બહાર ગામ જવાનું છે, જસદણ જવાનો છું, જસદણથી ત્યાંથી પણ બીજે જવાનો છું, એટલે વ્લોગ તો મારે કંઈક શૂટિંગ કરવો જ પડશે, કેમ કે કાલ તમને પછી બતાવીશું, કેમ કે આજે વ્લોગ શૂટિંગ કરવું, સાંજે એડિટિંગ થાય, પછી પાછો સવારે વિડીયોઝ પહોંચે, એવું હોય છે આમાં તો. શું હોય છે? એવું જ હોય છે. બાકી હવે સનેડી રોજ રોજ દેખાડતો હતો ને, હવે ગુમ. બાકી I miss you sanedi. બાકી મળી હવે એક આગળ કામ સાથે ફરી પાછા જોડાઈ જઈશું, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.